ગઈકાલે લગભગ 11:30 વાગ્યાની આસપાસ મહીસાગરના જિલ્લા શિક્ષણાધિકારીશ્રીનો ફોન આવ્યો હતો કે અમારા લીંબડિયા વિસ્તારના કોઈ ભંગારીના ત્યાંથી તમારા માલપુરના કોઈ ભંગારી છે વેપારી, એઓએ પુસ્તકોને પસ્તી રૂપે ખરીદી છે. એટલે અમને જાણ થતાં અમે તાત્કાલિક અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને તાલુકાની ટીમને તાત્કાલિક ત્યાં મોકલી અને ચકાસણી કરાવી તો આ પુસ્તકો હતા. પછી મેં રૂબરૂ તપાસ કરી અને હું રૂબરૂ ગયો ત્યાં ધોરણ 1થી માંડીને 8મા ધોરણ સુધીના લગભગ 5-1 હજાર જેવા પુસ્તકો હતા. એમાં મોટાભાગના પુસ્તકો જે જૂના અભ્યાસક્રમના બદલાઈ ગયેલા પુસ્તકો છે. અમુક પુસ્તકો છે જે હાલ ચાલુ અભ્યાસક્રમ હોય એના છે, પરંતુ મોટાભાગના પુસ્તકોની સ્થિતિ જોતાં એવું લાગે છે કે અગાઉના વર્ષોની અંદર જે તે જગ્યાએ આપેલા હશે, આ વર્ષે આપેલા હોય એવા પુસ્તકોમાં કોઈ લાગતા નથી. અને આ બાબતે અમે તમામ પુસ્તકો એ દેવનારાયણ સ્ક્રેપ છે એ દુકાનમાંથી બધા લઈ અને હાલ પૂરતા અમે અમારા કબજામાં લઈ લીધેલા છે અને આ બાબતનો સઘળો અહેવાલ તૈયાર કરી અને નિયામકશ્રી પાઠ્યપુસ્તક મંડળને મોકલી આપ્યો છે.
આવા પુસ્તક સાહેબ બહાર આવ્યા હોય તો આમ પ્રાથમિક રીતે જવાબદારી
પાઠ્યપુસ્તકની જ્યારે પાઠ્યપુસ્તકો છે એ વર્ષ પૂરું થવાનું હોય ત્યારથી જ તાલુકામાં આવતા હોય છે. તાલુકામાંથી જૂથમાં એટલે પે સેન્ટરમાં જતા હોય છે અને ત્યાંથી શાળા સુધી પહોંચતા હોય છે અને આ સંખ્યાના પ્રમાણમાં જ આવતા હોય છે. અત્યારે હાલની સ્થિતિ છે. પરંતુ આ પુસ્તકોની અંદર એવા પુસ્તકો પણ મેં વધારે છે કે બીજું એ કહું કે બધા જ પુસ્તકો વિનામૂલ્યે યોજના હેઠળના નથી. આની અંદર ઘણા પુસ્તકો એવા પણ છે કે જે કિંમતવાળા છે, એટલે કે બજારની અંદર વેચવાવાળા પુસ્તકો પણ પસ્તીની અંદર અમને જોવા મળ્યા છે. એટલે અલગ અલગ પ્રકારે છે એનો ડિટેલ અભ્યાસ કરીને આખો ડિટેલમાં અહેવાલ અમે નિયામક શ્રી પાઠ્યપુસ્તકને મોકલ્યો છે.
સર, આ જે બાળકોના પુસ્તકો ના મળ્યા હોય એવું બની શકે?
આ વર્ષે એક પણ બાળકને એવું પુસ્તકો નથી મળ્યા એવું અત્યારે હાલના તબક્કે કંઈ છે નહીં. અમારા ત્યાંથી ખૂટતા જે કંઈ પુસ્તકો છે આજની તારીખે એ અમે ગઈકાલે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ પાસેથી ખૂટતા પુસ્તકો કયા વિષયના, કયા ધોરણના, કેટલા સેટ ખૂટે છે, કેટલા પુસ્તકો, એનો અહેવાલ મંગાવે. એ પુસ્તકો સીધા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને હેન્ડઓવર થશે અને તે ખૂટતી શાળાઓમાં આપશે. એટલે આવા હાલ પુસ્તકો વધેલા કે એવા છે નહીં.
સર, આપને કયા માધ્યમથી ખબર પડી કે આટલા બધા પુસ્તકો?
મેં જણાવ્યું કે જિલ્લા શિક્ષણાધિકારી મહીસાગરનો મને ફોન આવ્યો કે અમારા લીંબડિયા વિસ્તારમાંથી એક કોઈ જેઠુમલ કરીને ભંગારના વેપારી છે, એમણે તમારા માલપુરના કોઈ નારાયણભાઈને પસ્તીના પુસ્તકો વેચ્યા છે અને એના ઉપરથી અમને જાણ થઈને અમે જોયું તો હકીકત સાચી જણાય એટલે મેં આગળની પ્રક્રિયા કરી.